જીવંતિકા માતાનું વ્રત. આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી અથવા કોઈપણ શુક્રવારથી થઈ શકે છે. વ્રત કરનારે શુક્રવારે જીવંતિકા દેવીના નામનો દીવો કરવો અને ધૂપ, દીપ, અગરબત્તી, ફળ, ફૂલ વગેરેથી પૂજા અર્ચના કરવી, પ્રસાદ ધરાવો. આ વ્રતમાં એકટાણું થઈ શકે છે, પરંતુ પીળો વસ્ત્ર પહેરાય નહીં. હવે આપણે સાંભળીએ જીવંતિકા માતા વ્રતની વાર્તા. કાશી નગરીમાં એક રાજા રાજ કરતો હતો. તેણે રાણી પણ સાણી અને સદગુણી મળી હતી, તેથી તે પોતાને ભાગ્યશાળી માનતો હતો. બંને બધી વાતે સુખી, પણ સંતાનનું દુઃખ. તેથી રાત દિવસ તેઓ ચિંતા કરતા હતા. રાણીને એક દાસી હતી. તે સુયાણીનું કામ જાણતી હતી. તેને જાણ મળી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે, તેને 3 માસ થયા છે. આ જાણ્યા પછી તે રાણી પાસે આવી અને રાણીને ઉદાસ બેઠેલી જોઈ કહેવા લાગી કે રાણી, તમે ઉદાસ કેમ દેખાવ છો? તો રાણી બોલી કે મારું દુઃખ તું જાણે છે, મને બતાવ કે મારું વાંજ્યા મેણું કેવી રીતે ટળે. દાસીએ પોતાની યુક્તિ જણાવતા કહ્યું કે રાણીબા, આપણા ગામમાં પુરાણીની પદ્માને દિવસો રહ્યા છે. હાલમાં તેને ત્રીજો મહિનો ચાલે છે. 6 મહિના બાદ તેને સુવાવડ આવશે, ત્યારે તેનું બાળક હું ચૂપકેથી તમારી પાસે મૂકી જઈશ. પણ હા, તમારે આજથી એવો દોડ કરવાનો રહેશે કે તમને દિવસો રહ્યા છે અને ત્રીજો મહિનો ચાલે છે. આમ કરવાથી પારકા સંતાનો પણ તમારા કોડ પૂરા થશે. રાણીને આ વાત ગમી ગઈ. ત્યારથી નગરમાં વાત ફેલાઈ કે રાણીને દિવસો રહ્યા છે અને હાલમાં ત્રીજો મહિનો ચાલે છે. ખરેખર ભગવાને રાજાની લાજ રાખી. 9 માસ પૂરા થતાં પુરાણીની પત્નીને પુત્ર અવતર્યો. તેની સુવાવડ કરવા સુયાણી તરીકે પેલી દાસી જ પહેલેથી જ આવેલી હતી. તેને રાણીના કહ્યા મુજબ બ્રાહ્મણીને અવતરેલા છોકરાને ચાલાકીથી રાણી પાસે પહોંચતો કરી દીધો અને ઠાવકું મોઢું રાખી મહેલમાંથી બીજી દાસીઓને તેણે ખબર આપી કે રાણીબાએ એક રૂપાળા પુત્રને જન્મ આપ્યો છે. દાસીઓએ આ વધામણી સાંભળી અને ખુશ થઈ ગઈ. આખા નગરમાં સમાચાર પ્રસરી ગયા. રાજમહેલમાં આમ આનંદ હતો ત્યારે પુરાણીને ત્યાં દુઃખ હતું. બ્રાહ્મણીએ બાળકને અવતર્યું, પણ તે ક્યાં અને કેવી રીતે ગુમ થઈ ગયું એ કોઈને ખબર પડી નહીં. આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણી કલ્પાંત કરી રહ્યા હતા. બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા દેવી વ્રત કરતી હતી. આ વખતે શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી તેને જીવંતિકા દેવીનું વ્રત કર્યું હતું અને 3 શુક્રવાર પસાર થઈ ગયા હતા, એટલે તેનું શ્રદ્ધાપૂર્વકનું વ્રત ફળ્યું. જીવંતિકા દેવી તેના ઉપર પ્રસન્ન થયા અને તેનો પુત્ર રાણી પાસે હતો તેનું તે રક્ષણ કરતા હતા. બ્રાહ્મણીનો પુત્ર રાજાને ત્યાં લાડકોડમાં ઉછરવા લાગ્યો.
દિવસે ને દિવસે કુંવર મોટો થતો ગયો. ભણીને તે હોશિયાર થયો ત્યારે રાજાનું એકાએક મૃત્યુ થયું. હવે રાજગાદી ઉપર કુંવર બેઠો. તેણે કુશળતાથી વહીવટ ચલાવીને પ્રજાનો પ્રેમ સ્વીકાર્યો. એક દિવસ કુંવર પિતાનું શ્રાદ્ધ કરવા જરૂરી સામગ્રી લઈ તીર્થધામ તરફ ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા તે સંધ્યા ટાણે એક ગામમાં આવી પહોંચ્યો. ગામમાં વણિકની એક હવેલી હતી. ત્યાં કુંવર આવ્યો અને વણિક શેઠને કહ્યું કે આ હવેલી આપની હોય તો મને રાતવાસો કરવા દો. વણિકે કુંવરને આવકાર આપ્યો. તેને જમાડી સૂવા માટે મુખ્ય દરવાજા આગળ ખાટલો ઢાળી આપ્યો અને તેના ઉપર ગાદલું પાથરી દીધું. એટલે કુંવર આડા પડખે થયો, પણ ચાલીને ખૂબ થાકી ગયેલો તેથી તેની આંખો ઘેરાવા લાગી. આ કુંવર જ્યાં જાય છે ત્યાં તેનું રક્ષણ કરવા જીવંતિકા દેવી હાજર હતા. અહીં પણ કુંવર સૂતો તેવા જ જીવંતિકા દેવી એના રક્ષણ કાજે તેની નજીક આવીને ઊભા રહ્યા. થોડીવારે કોઈના રડવાનો અવાજ સાંભળી કુંવર જાગી ગયો. ઉઠીને દીવાના પ્રકાશમાં જોયું તો ખંડના એક ખૂણમાં સૂતેલો વણિક રડી રહ્યો હતો. કુંવર તેની પાસે ગયો અને પૂછ્યું કે વણિક શેઠ, તમને શું દુઃખ છે કે આમ રાત રાતે રડવા બેઠા છો? વણિકે કહ્યું કે હે મુસાફર, મારે ત્યાં જેટલા બાળક જન્મે છે તે બધા સાતમે દિવસે મરી જાય છે. આ વખતે મારી પત્ની સુવાવડમાં છે. તેને રૂપાળો દીકરો જન્મ્યો છે. આજે તેની છઠ્ઠીનો દિવસ છે અને કાલે સાતમો દિવસ થતાં જ દીકરો મરી જશે. આથી હું રડી રહ્યો છું. રડું નહીં તો શું કરું? કુંવરે કહ્યું કે શેઠ, વિધિના લેખ પર કોઈ મેથી મારી શક્યું નહીં. અફસોસ ન કરો. બંને વાત કરતા બંધ થઈ ગયા. શેઠ પાછા સૂઈ ગયા અને કુંવર જાગતો પડ્યો રહ્યો. બરાબર મધરાત થઈ હશે ત્યાં વિધાતા દેવીએ હવેલીમાં પ્રવેશ કર્યો. તે જોઈ કુંવરની રક્ષા કરી રહેલા જીવંતિકા દેવીએ પડકાર કર્યો કે વિધાતા, તું છોકરાના છઠ્ઠીના લેખ લખવા આવી તે જાણ્યો તો બતાવ કે તું શું લખવાની છું? વિધાતાએ કહ્યું કે એ કોઈને કહેવાય નહીં, છતાં તમે જીવંતિકા દેવી છો એટલે હું કહું છું કે સવાર પડતા જ છોકરો મરી જશે, આટલું લખવાનું છે. જીવંતિકા દેવી કહે કે હું આ ઘરમાં છું એટલે તું છોકરા માટે એવું અશુભ તો નહીં લખી શકે. દીર્ઘાયુ લખીને તું તારા રસ્તે પડી જજે. વિધાતા લાચાર બની ગયા. તે છોકરા પાસે ગયા અને તેના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખીને ચાલી ગયા. સવારે વાણિયાએ પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો ત્યારે તેના હરખનો પાર રહ્યો નહીં. આ જાણીને ઘરમાં બધાને આનંદ થયો. વાણિયાએ માન્યું કે આવનાર જવાના સારા પગલાંનો સદાચારી છે. તેના પગલાં થવાથી જ ઘરમાં અશુભ થતું અટકી ગયું છે.
2 દિવસ પછી કુંવરે જવાની રજા માગી તો વાણિયાએ અને વાણિયાને રહેવાનો ખૂબ જ આગ્રહ કર્યો, પણ કુંવર નીકળી પડ્યો. નીકળતી વખતે કુંવરે વચન આપ્યું કે પોતે પાછો ફરશે ત્યારે 1-2 દિવસ જરૂર રોકાશે. શ્રાદ્ધ ક્રિયા કરીને કુંવર પાછો વણિક શેઠને હવેલીમાં આવ્યો અને રાતવાસો કર્યો. આ વખતે વણિકની જૂની પત્નીને સુવાવડ આવી હતી. તેને પુત્ર જન્મ્યો હતો અને આજે છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધરાત થઈ એટલે જૂનીના છોકરાના છઠ્ઠીના લેખ લખવા વિધાતા દેવી પધાર્યા. ત્યાં તો જીવંતિકા દેવીએ પૂછ્યું કે હે વિધાતા, આજ તો કંઈ સારા લેખ લખવાના છે ને, કે કહે તો ખરી કે બાળકના છઠ્ઠીમાં શું લખીશ? વિધાતા દેવીએ કહ્યું કે સવારે તે મરી જશે એવું લખવાનું છે. જીવંતિકા દેવીએ પહેલાંની જેમ હઠ કરી એટલે વિધાત્રી દેવીના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખી પાછા ફર્યા અને બોલ્યા કે એક વાત પૂછવાની રહી ગઈ કે બહેન, પહેલાં પણ તમે અહીં હાજર હતા અને આજે પણ તમારી હાજરી છે, તો આ તમારી પધરામણીનું કારણ શું છે? આ વખતે જ કુંવરની આંખ ઉઘડી ગઈ. પોતાના ખાટલા આગળ કોઈ વાતો કરતું હોય તેવું તેને લાગ્યું. હજુ પણ બંને વાતો કરી રહ્યા હતા. જીવંતિકા દેવી કહે કે બહેન, ખાટલામાં સૂતેલા કુંવરની માતા 7 વર્ષથી મારું વ્રત કરે છે. મારા વ્રતનો મહિમા શુક્રવારનો છે, એટલે દર શુક્રવારે તે મારા નામનો દીવો કરી મારી પૂજા અર્ચના કરે છે. મારા વ્રતના નિયમ મુજબ તે પીળા રંગની કોઈપણ વસ્તુનો ઉપયોગ કરતી નથી, પીળા રંગનું અનાજ ખાતી નથી, પીળા વસ્ત્રો પહેરતી નથી. આમ શુક્રવારે તે મારું જીવંતિકા વ્રત કરે છે, તેથી હું હંમેશા તેના પર પ્રસન્ન રહું છું. આ કુંવર તેનો જ દીકરો છે, એટલે તે જ્યાં જાય ત્યાં હું તેનું રક્ષણ કરવા જાઉં છું. વિધાતા દેવી હર્ષ પામીને ચાલ્યા ગયા. સવારે વાણિયાને પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો અને વાણિયાને એ વાતની ખબર પડી એટલે તેને કુંવર પાસે જઈને કહ્યું કે હે જવાન, ખરેખર તમે મહા ચમત્કારિક પુરુષ છો. તમારા શુભ પગલાંથી આજે પણ અમારા ઘરમાં અશુભ થતું અટકી ગયું. છોકરો જીવતો રહ્યો છે, માટે થોડા દિવસ મારા ત્યાં રોકાઈ જાઓ. એ બધો જીવંતિકા દેવીનો પ્રતાપ છે, કહી કુંવર વણિક શેઠની રજા લઈ ચાલી નીકળ્યો. કેટલાક દિવસો બાદ તે પોતાના રાજ્યમાં મહેલમાં આવી પહોંચ્યો. રાણીને જોતાં જ નમન કરીને પૂછ્યું કે માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો? રાણી કહે કે બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ કરતી નથી. કુંવર સમજી ગયો કે આ મારી સગી માતા નથી, મારી માતા તો જીવંતિકા વ્રત કરે છે, માટે તેને મારે ગમે ત્યાંથી શોધી કાઢવી પડશે.
એવામાં પવિત્ર શ્રાવણ માસ બેઠો અને તેના પ્રથમ શુક્રવાર આવ્યો એટલે કુંવરે સવારના નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે મહેલ આગળ જમણવાર છે, માટે દરેક સ્ત્રીએ ખાસ પીળા વસ્ત્રો પહેરી સાંજે જમવા આવવું. સાંજ થતાં પહેલાં નગરની નારીઓ પીળા વસ્ત્રો પહેરીને મહેલ આગળ જમવા જમા થઈ ગઈ. તો પણ કુંવરે પ્રધાનજી મારફત નગરમાં તપાસ કરાવડાવી કે કોઈ સ્ત્રી જમવા માટે બાકી તો નહીં રહી ગઈ ને? તપાસમાં પ્રધાનજીને એક બ્રાહ્મણીને એવું કહ્યું કે હું જીવંતિકા વ્રત કરું છું, તેથી શુક્રવારે પીળા રંગના વસ્ત્ર પહેરતી નથી, માટે મારાથી જમવા આવી શકાશે નહીં. કુંવરે બ્રાહ્મણીને પહેરવા ગુલાબી વસ્ત્રો મોકલાવ્યા એટલે તે સાડી પહેરીને બ્રાહ્મણી જમવા આવી. ત્યારે જ કુંવર હતો. મા દીકરાએ એકબીજાને જોયા. સાથે જ બ્રાહ્મણીને દીકરા પ્રત્યે હેત ઉભરાયો. તેને ધાવણ ચડ્યું અને દૂધની સેર છૂટીને પાટ પર બેઠેલા કુંવરના મુખમાં જઈ ચડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈ સૌ સ્તબ્ધ થઈ ગયા. ત્યાં કુંવરે ખુલાસો કર્યો કે આ મારી અસલી માતા છે અને મને ઘણા વર્ષે જોતા તેનું વહાલ ઉભરાયું છે. આ સાંભળી બ્રાહ્મણી બોલી કે બેટા, તારી માતા તો રાણી છે, છતાં તું મને કેમ માતા કહે છે? કુંવરે બંને દેવીઓ વચ્ચે થયેલી વાતચીત કહી સંભળાવી અને વધુ ખાતરી કરવા તેને રાણી પાસે લઈ જઈ અને બોલ્યો કે રાણીબા, સાચું કહેજો કે હું તમારો સગો દીકરો છું કે તમે મને પાળી પોષીને મોટો કર્યો છે? રાણીએ ખરી હકીકત કહી એટલે સર્વમાં જાહેર થઈ ગયું કે બ્રાહ્મણી એ જ કુંવરની ખરી માતા છે. આ વાતની ખબર જમવા આવેલી સ્ત્રીઓમાં પડતા તે બ્રાહ્મણી પાસે આવીને કહેવા લાગી કે ગોરાણી માં, તમે જીવંતિકા વ્રત કરો છો તે અમારે કરવું છે, તો તે કેવી રીતે અને ક્યારે કરવું તે સર્વ વિધિ જણાવો. બ્રાહ્મણીએ કહ્યું કે શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો પ્રારંભ કરવાનો હોય છે. જો પહેલા શુક્રવારે કોઈ કારણસર વ્રત ના થાય તો બીજા શુક્રવારથી પણ લઈ શકાય. વ્રત કરનારથી પીળી વસ્તુઓનો ઉપયોગ થાય નહીં. વ્રત કરનારે સવારે નાહીને જીવંતિકા માતાનું નામ લઈ 5 દિવેટવાળો દીવો પ્રગટાવી માતાજીને નમન કરવું. પછી હાથમાં ચોખા લઈ ચારે દિશાએ ઉછાળવા, જેથી પર ગામ વસતા બાળકોનું જીવંતિકામાં રક્ષણ કરે. માતાના નૈવેદ્યમાં સાકરનો કંસાર કે શીરો ધરાવવાનો હોય છે અને વ્રત કરનારે એકટાણું જમવાનું અને બાકી વધે તે પ્રસાદમાં વહેંચી લેવું. 5, 7 કે 9 વર્ષ પૂરા કર્યા પછી વ્રતનું ઉજવણું કરવું. તેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ અથવા કુમારિકાઓને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરવાના હોય છે.
બ્રાહ્મણીએ આમ વ્રતની વિધિ જણાવીને વ્રતનો મહિમા સમજાવ્યો. આથી જમવા આવેલી સ્ત્રીઓએ શ્રાવણ માસમાં જીવંતિકા દેવીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બધી સ્ત્રીઓ મહિમા ગાતી ગાતી પોતપોતાને ઘરે ગઈ. હે જીવંતિકા માતા, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા સહુને ફળજો અને વ્રત કરનાર, આ કથા વાંચનાર, સાંભળનારના ઘરમાં સુખ શાંતિ આપજો અને સૌની મનોકામના પૂર્ણ કરજો. જય જીવંતિકામાં. જો મિત્રો, તમને આ વ્રતકથા પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો અને સગા સંબંધીઓ સાથે શેર કરજો. ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.